હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. વાગ્યા છે અત્યારે સવારના સાડા આઠ. એટલે આપણે તો છે શ્રાવણ મહિનાના એકટાણ, એટલે નાસ્તો કઈ કરવાનો ન હોય, પણ મારી મમ્મીએ પાઈ દીધી છે ગરમા ગરમ કોફી. એટલે કોફી પીને હવે આપણે બધા છોકરાઓને અત્યારે મામાના ઘરે આવે તો શું હોય, મજા કરવાની. ને એમાંય ભાખરવડમાં આવે, નદીએ નાવા ન લઈ જાય તો તો નકામું, કારણ કે અમે બધા નદીએ નાઈ નાઈને મોટા થઈ ગયા છે. અમારે વેકેશનમાં હાઈતમ આઠમ ઉપર બધાને નદીએ નાવા જાય જ, કારણ કે બધા હાઈતમ કરવા આવ્યો ને મારા ફઈ બધા અમને બધાને લઈ જતા. અને હવે અમે છોકરાઓને લઈ જાય. એટલે જો બધાને દેવાંશી પપ્પા આવે છે મૂકવા. નદી છે મારા પપ્પાના ખેતરના બાજુમાં. નદી આપણે ભયંકર કે બહુ ઊંડીએ જવાની જરૂર નથી, ખાલી છોકરાને સમજાવવા જાય છે આ. એટલે આપણે છોકરાઓનો શોખ પૂરો થઈ જાય. મારા પપ્પા પેલા જોઈ આવ્યા છે, પછી અમને નાવા લઈ જાય છે. અમે મારા પપ્પા કે લઈ જાવ છોકરાઓને નાવા, તો કીધું હાલો જાય. જો આપણે નદીએ આવી ગયા, નદીએ તો એવું સરસ પાણી છે કે એમ થાય કે બપોર લગન નદીએ જ રહેવું છે. ને જો આપણે કપડાં ધોવા માંડ્યા, ને કપડાં ધોવાની એવી મજા આવે, તાજું નીર પાણી જાય છે ને એટલે. અને આપણો એવો પ્લાન હતો કે આપણા કપડાં આપણે આજે તો બપોરે તો નીકળી જવાનું છે ત્રણ ચાર વાગે, એટલે કીધું કપડાં ઘરે જઈને ધોવું, પણ નદીનું પાણી જોઈને કપડાં મેલા લઈ જવાય અહીંથી. એટલે બધા છોકરા નાઈ લે ને અમે બે બેનું કપડાં ધોઈ નાખશું. અને નદીએ કપડાં ધોવાની જ મજા આવે. આપણે બૈડિયા તો એ બધી કઈ નદી નથી, અહીંયા ખૂટ નદી ગામના પાદરમાં છે, એટલે આપણે તો હજી ચાલુ નથી થઈ. અને અહીંયા તો ભાખરવડમાં તો મોટી નદી ને મોટો ડેમ ને અને અમને બધાને તરતા આવડે છે, કારણ કે પાંચ વર્ષના હતા ને તે દીને તમને તરતા આવડે છે. રોજ નદીએ નાવા આવવાનું જ. કપડાં ધોઈ લીધા ને તો કલાક થઈ દોઢ, અને છોકરા ત્યાં લગન નાયા. એટલે આપણે પિન્સુ, દર્શન ને મિત એને હવે નવડાવીને ઘરે મોકલી દીધા. હવે ને આપણે છોકરીઓને નાઈને બધાય પછી ઘરે જાહું ને અહીંયા નદીએ તો એવી મજા આવે, એટલે કપડાં એકદમ કડક પાણી હોય ને એવા ચોખા ચોખા પરબારા થઈ જાય. હમતા છે તો કપડાં એટલા છે. જો આપણે દેવાંશી, રૂહીન કોઈ નાવામાંથી ધરાય એમ નથી, એને તો નીકળવું જ નથી. તો મેં કીધું અહીંથી સીધા નદીએથી જોયા જાય થાય ઘરે, અને આપણે આજ ઘરે વહી જવાનું છે. ને પાણી કેવું સરસ જાય છે પુલ ઉપર. આપણે રૂહી દેવાંશી ને તરતા શીખવું છે, તો તરતા શીખે છે. થોડું થોડું તો દેવાંશી ને તો ફાવી ગયું છે, એ આવડી ગયું છે. બસ એમ જ હોય તૈર.
પાણી જો કેવું સરસ ભર્યું છે. અને ખાસ કરીને છોકરાઓને નાવા જવું હોય, લઈ જવા હોય, મોટા ભેગા હોય, આપણે પેલા ઉતરીને જોઈ લેવાનું કે કેટલું ઊંડું પાણી છે. એટલે છોકરાઓને એકલા ક્યાંય નાવાનું નહીં. અમે મોટા ત્રણ જણા ભેગા છે તૈયાર છોકરા લઈ આવે છે. એ પેલા પાણી કેટલું ઊંડું છે ચેક કર્યું, એટલે અહીંયા પાણી જાજુ ઊંડું નથી. નકર અત્યારે આપણે જો અહીંયા ધોધ છે વડાળા પાસે, ત્યાં દર વર્ષે હાઈતમ આઠમ માથે એક જીવ બે ત્રણ જીવ લે જ છે. એટલે છોકરા છે ને સેલ્ફી લેવા હાટું ખોટી બેદરકારી બતાવે ને એટલે આવું તો થાય જ છે. અને આપણે ભાખરવડના ડેમમાં એવું થાય છે. એટલે આ તો ડેમ નથી, તરાવડું છે. આપણે ન્યા નાવા આવ્યા છે, નકર ડેમમાં તો મગરો એટલે એટલે ન્યા તો નાવા જવાય એમાંય નથી. એટલે નાવા લઈ જવામાં ખાસ ધ્યાન રાખવાનું. ક્યાં રૂહીબેન? પણ રૂહીબેન ને ભાખરવડ આવવાના આના હાટું તો રોણું આવે કે ભાખરવડ આપણે જવું છે. આપણે તો નદીમાં બહુ નાહ્યા, હજી વર્ષો વર્ષ આવવાનું જ. આપણે અત્યારે દેવાંશીને રૂહીને તરતા શીખવાડવું છે. હાલ દેવાંશી, તર તર
એ દેવાંશી નું કામ નહીં,
કામ નહીં, હું આવડી જાય ને. ભાખરવડની દીકરીઓ ન હોય તો કાંઈ નહીં, પણ ભાણેક્યું તો છે ને.
એ વાત સાચી.
એટલે તો કરંટ આવે જ ને. મમ્મી આવું આમ આમ તરવાનું આવે. આમ આમ એટલે દેવાંશીને તો ફાવી જ ગયું છે. દેવાંશીને તો ફાવી જ ગયું છે. આગળ પાછળ
ડેમમાં નાખીએ ને તોય નીકળી જાય. હવે
ડેમમાં ન ડેમમાંથી તો હુંય ન નીકળી. દેવાંશી તો હું આપણે એવું બધું ન આવડતું હોય. આપણે આઈટમ આવી ગઈ ને અત્યારે આઈટમ નો દોઢ વાગી ગયો છે, પણ અહીંયા તો અમે એટલા ભેગા થાય ને કે કોઈ કોઈનું કઈ સાંભળે જ નહીં. તો દેવાંશભાઈ એની વાત લઈને ઊભા છે, આપણે થુપીબેન એની વાત લઈને ઊભા છે, ધર્મિષ્ઠાબેન એની વાત કરે છે. એટલે જો એ તૈયાર થાય છે, આપણે તૈયાર થઈ ગયા છે. અને આપણે દેવાંશભાઈ કસ કસ ચાલુ જ છે. અને આપણી પાસે ટાઈમ છે હવે ખાલી અત્યારે વાગી ગયા દોઢ, એટલે બે થી અઢી કલાક ભાખરવડમાં રોકાવાનું છે. એટલે અગાઉથી મને તો ઈ જીવ બરસ કે હમણાં વહી જવાનું છે, આ બધાને મૂકીને જવાનું મન ન થાય. બાકી કઈ વાંધો ન આવે, કારણ કે હવે તો તાલાળાથી ભાઈ ને ભાભી ને જુનાગઢથી બધા આવી ગયા છે. એટલે આજ તો બધા બહુ બધા વધી ગયા છે, એટલે હાવ એમ થાય કે અહીંથી જવું જ નથી. પણ ગંગાએ આજ તો સાચું, ગંગાએ સવારમાં ગોવારને દોવા જ નથી દીધું, એક જ લીટર દૂધ કર્યું છે. એટલે ગંગાને આજ થોડુંક સહન કરવું પડશે કે આપણે જઈને દોહું, દૂધ ભરાહે એટલે સાંજે જઈને દોહું. અને આપણે અહીંયા આવી એટલે કંઈક ને કંઈક નવીન કર્યું. એટલે મારા પપ્પાએ ફર્નિચર કરાવી લીધું છે. આપણે ઓલી વખતે આવ્યા ત્યારે નહોતું ફર્નિચર, પપ્પાએ આવું કરાવ્યું છે ને હવે બધું અહીંયા તો આપણે દરિયો નજીક રહે એટલે લાકડાનું ફર્નિચર ન કરાવે, કારણ કે ઉધીનું પ્રમાણ થોડુંક રહ્યું એટલે લાકડાનું ખરાબ થઈ જાય, એટલે લોખંડનું કરાવ્યું છે. હા, અને આ કામ સારું થઈ ગયું ફર્નિચરનું, કારણ મકાન જ એવડું મોટું બનાવ્યું છે એટલે બધું નિરાતે થતું આવે છે. આપણે બધે ફર્નિચર થઈ ગયું એટલે એકદમ સરસ થઈ ગયું. આપણે ફૈબાને તો સરસ જમીન નીંદર આવી ગઈ. ઈ ત્યાં હુતા છે, અહીંયા બધા બેહીન ડાયરો વાતું કરે છે, આ રૂમમાં છોકરાઓ બધા રમે છે. એટલે હો હહોનો રૂમ બધાને હોપી દીધો છે. અહીંયા છોકરાઓને ટીવી જોવાની, પછી કોઈ મોટા આવે ત્યારે અહીંયા ઓફિસ રૂમ છે એટલે બેસવાનું. અને અત્યારે તો આ બધાને મસ્તી કરવાની, જો ઓસાડે ઠેકાણે રહેવા દે ને એટલા બધા ભેગા થાય ને એટલે એવી મસ્તી કરે બધાય. શિવજીની પૂજા કરી એવું નથી, અમારા પ્રીતિબેને શિવજીની પૂજા કરે ને એ તો રોજ પાર્થેશ્વર મહાદેવની લિંગ બનાવે અને રોજ વિસર્જન કરે. પાર્થેશ્વરાય નમઃ. તો એ રોજ પાર્થેશ્વર મહાદેવની સવારમાં ફ્રેશ થઈને શિવજીની પૂજા કરે આખો શ્રાવણ મહિનો. આપણે મમ્મી એને અને મોટા બા એને અત્યારે હિંચકા ખાઈ લે, કારણ કે માં ઈ માં, બાકી વગડાના વાહ. દુનિયામાં ગમે એની હારે પણ માની તો એટલે તો આવે જ નહીં. એટલે પાછા તો મમ્મી હારે ક્યારે હિંચકા ખાવા આવશું એ નથી ખબર. મોટા બા હારે આપણે મોટા બા અને મમ્મીમાં બહુ જાજો ફેર નથી, હરખું જ છે, કારણ કે રાખ્યા છે જેવી રીતના. અને
તાર મમ્મી કાલે આને રાખો તમે માર નથી જોતી.
હા, અને હું તો હે ને મારા મોટા બા જ મોટી થઈશું, મને એને જ મોટી કરી છે, એટલે આપને તો હાવ ફેર નથી. અને આ બે દેરાણી જેઠાણી જો કેવો પ્રેમ, એક હિસકે અસલ હિસકે કેમ. અને આ બધા પરબ કરવામાં અમે બધા ભેગા જ હોય. જો પ્રેમ પરબ ભેગા થયા હતા, વળી અત્યારે બધા અહીંયા ભેગા થયા. અને અમારી પેઢી એમ હાલી જ આવે. જો આ બે દેરાણી જેઠાણી એમને વાયરે જ હોય.
આ બે મોટી હકેલ આવી ગયું, મોટી હકેલ આવી ગયું.
કા ધર્મિષ્ઠા બેન? હા, અને આમ નામ રાખી અમારા પરિવાર ઉપર ભોળિયાનાથ કૃપા.
આમને માયલું આવે છે.
અને આ અમારા જમાઈ ગામના ગામના હસુ કુમાર છે અમારે.
એને તો ન્યા હોરવતી નથી ઘેરે કે એને ઘેરે હોરવતી.
એને ઘેરે ઓરવતું જ નથી, આયા જ હોય હાહરિયામાં.
દીકરી નથી આવતી, આ જમાઈ આવે.
હા, અને અમાર અમાર બેન ફરવા વયા ગયા છે એની સહેલીઓ હારે, અને જમાઈ હાઈતમ કરવા આવ્યા છે. આપણે વિશ્વાબેન અમાર દેવાંશ જેવડા જ છે, પણ એને અમારા જેવી જ છે એવી બધાની લાગણી કે ઝટ મમ્મા એના મમ્મીને એના મામાને ઘરે હાઈતમ કરવા ન જવા દીધા, ભાખરવડની હાઈતમ કરી કે બધી ફૂયું હોય ન્યા રહેવું છે. કા જાવું મામાને ઘરે? જો ના પાડે ને એમ જોઈ ન જાવું ને બડોદર જાવું, બડોદર એ ન જાવું. એને હે ભાખરવડા જ ગમે, એમ બધા આવ્યા હોય ને એટલે મજા આવે. અરે ટાઈમ થયો છે ચાર અને વરસાદ કદાચ આવી જાય તો, એટલે દેવાંશી પપ્પા કે આપણે કલાક વહેલા નીકળી જાય, આપણે નકર ઘેરેથી વાયદો તો પાંચ વાગ્યાનો હતો કે બીજા દિવસે પાંચ વાગે નીકળશું, પણ ચોમાસાના ખોટા હેરાન થાય તો કલાક રોકાય તો હું ને. અને ભાઈને નીંદરમાંથી લીધો છે એટલે થોડાક પ્રશ્ન ઉદ્ભવશે. આપને જો આવજો કેવા આવ્યા છે એટલે આપણે બધાને મૂકીને વહી જવાનું છે. તો કે આજ નહીં તો કાલ, કાલ ઈ બધાય વયા જાય, એટલે આપણે બે કલાક વહેલા જઈશ.
એમને ઘીરે તો જવું જ પડે.
માં કરતા છોકરીઓ રોવું આવે. ઈ તો નથી રોતી, એના એ પપ્પા છોકરીને બહુ દુઃખ થાય છે કે
જો આમાં મીરા રોવે છે ને બા વગરની જો.
હે હાલો આવજો.
હાલો, આવજો દેવાંશી હો.
રોવાય ને બેટા.
આવજે.
આમાં દેવાંશી બેન ને તો જો રોવાનું ચાલુ થઈ ગયું છે, અહીંથી આવું નથી.
આજકાલ વેકેશનમાં હું હું તેડી દઉં તો નહીં મોકવા.
હાલ હાલ
હાલો હાલો, જય માતાજી.
જે માતા બનાવે.
ભણવાનું પેલા.
આવી ગયા અમારે જનકભાઈ ની દુકાને, એટલે મારા મોટા બાપુજીની દુકાન. ત્યાં તો આપણે દુકાન હમણાં હાચવે છે આ બધા ચિલર પાર્ટી આઈટમ કરવા આવ્યા ઈ. અમને આવજો કેવા આવી ગયા છે. બાય બાય કહી દે દેવાંશ. જો જીયાન ને મીત ને પ્રિન્સ દર્શન કહી દે તો, કહી દે ટાટા. ને દેવાંશભાઈ ને તો મૂડ છે જ નહીં, એટલે હાલો આવજો.
હાલો આવજો.
આવજો. આપણે હવે પહોંચવા આવ્યા આપણા એરિયામાં, એટલે કે ધોરાજીથી સાત કિલોમીટર છે ત્યાં. ત્યાં આપણે બાનો ફોન આવી ગયો કે બરડિયા તો એક કલાક ત્યાં વરસાદ ચાલુ છે ધીમો ધીમો, પણ આપણે બરડિયામાં તો વરસાદ હોય જ છે. અને હવે આપણે ધોરાજીથી થોડાક જ છે ત્યાં, પણ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તો દેવાંશી પપ્પા કે સારું ટાઈમે પહોંચી જાય, તો જો આમાં કે અંધરાધાર વરસાદ ચાલુ થઈ જાય તો ગાડી હાલવા દે નહીં.
હા,
પણ આપણે એ હાટુ તો વહેલા જ નીકળી ગયા હતા, ખબર જ હતી કેમ.
વરસાદનું પ્લાન જોઈને જ નીકળ્યા હતા કે કદાચ ને જો રસ્તામાં વરસાદ આવે ને તો કલાક વહેલા મોડું થાય તો ઉપાધિ નહીં, ઓલું અંધારું થઈ જાય અને વરસાદ જો વધારે ને તો હેરાન નહીં થાય.
હા હમ
અને આ ટાણે પોગી જાય, કદાચ ધીમે હાલે નિરાયતે નિરાયતે તોય પ્રશ્ન કઈ રે નહીં.
હા
એટલે કલાક વહેલું નીકળાય, મોડું ન નીકળાય.
વરસાદ થઈ ગયો છે ચાલુ, એટલે રોડ ઉપર તો પાણી ચાલુ થઈ ગયા છે. અહીંયા વરસાદ હારો જ ચાલુ થઈ ગયો છે. એ ગાડી તો થોડીક ધીમી હાલે છે, એની ગતિ તો કપાઈ જ જાય નહીં.
હા, ઘેર જ પડે ને.
હા, વરસાદી માહોલમાં ગાડી લઈને જતા હોય એટલે આવે તો મજા જ
હા, એમ મજા આવે તમને.
આનંદ આવે એમ,
હા,
ફરવાની મોજ આવે એમ કે ક્યાં ગયા છે આપણે.
આપણે પહોંચવા આવ્યા છે કનોણા, ત્યાં તો બહુ જ વરસાદ છે. જો ખેતરુબારી પાણી કાઢ નાખ્યા અને તરાવડા ધોમ ભરાઈ ગયા છે. હવે બરડિયાની આપને હજી નથી ખબર, પણ અહીંયા વરસાદ સારો છે કનોણાથી હજી.
ખેતરો આખા ભર્યા છે.
આખા તરાવડા વયા ગયા, ઓફલો થઈ ગયા. પછી જો રોડ માથે પાણી. એટલે આ વરસાદ હજી કલાક પહેલાનો જઈશે એમ. જો પાણી આવે, ધોમ વયા ગયા. જો Devansh, ધોમ પાણી ગયા. ઓહો હો હો.
આ તો જો નળિયું ફિટ કરી.
જો નદીઓ ફીટ કરી દીધી.